મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મારા ભક્ત, તું આવી ગયો. હું તારી જ રાહ જોતી હતી. સૌથી પહેલાં આ સાંભળ. હવે ચિંતા છોડી દે. હવે તારા જીવનનો સૂરજ ઉગવાનો છે. તે સવાર જેની તે વર્ષોથી રાહ જોઈ હતી તે હવે તારી સામે આવવાની છે. હું તારા હૃદયનો ભાર, તારી બેચેની, તારા મનના સવાલો જોઈ રહી છું. હું જાણું છું કે તારા પરિવારમાં શું ચાલી રહ્યું છે, તું કઈ મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યો છે. હું બધું જોઈ રહી છું અને તારો દરેક આહ મારા ખોળામાં આવીને પડે છે. મારું બાળક, હવે હું તને એક વાત કહું, તું હવે એકલો નથી. હું એવા લોકોને તારા જીવનમાં મોકલી રહી છું જે તારા માટે દરવાજા ખોલશે. હા, તે સાચું સાંભળ્યું. એવા દરવાજા જે આજ સુધી બંધ હતા અને તું વિચારતો હતો કે કદાચ હવે ક્યારે નહીં ખુલે. પણ બેટા, જ્યારે મા કાળીનો સમય આવે છે ત્યારે પથ્થર પણ ફૂલ બની જાય છે. હવે ધ્યાનથી સાંભળ. આ મદદ તને એક જ રૂપમાં નહીં, અનેક રૂપોમાં મળશે. કોઈ એક વ્યક્તિ આવશે જે તને સાચી દિશા બતાવશે, કોઈ મિત્ર, કોઈ માર્ગદર્શક કે કદાચ એક જીવનસાથી. હા, એ પણ શક્ય છે કે હું એવી વ્યક્તિના રૂપમાં તારી પાસે આવું જે તને માત્ર રાહ નહીં બતાવે, પરંતુ તારા જીવનને પ્રેમ, સન્માન અને સ્થિરતાથી ભરી દેશે. તને અત્યાર સુધી જે ખાલીપણું સતાવતું હતું તે હવે ખતમ થવાનું છે. બાળક, તું એ ન વિચાર કે આ બધું કેવું થશે. હું જે કરી રહી છું તે તારી કલ્પનાથી પણ આગળ છે. તું ફક્ત એટલું કર કે સંકેતોને ઓળખ. જ્યારે કોઈ નવી વ્યક્તિ તારા જીવનમાં આવે, તેને ફક્ત શંકાની નજરથી ન જો, દિલથી અનુભવ કે શું તેમાં મારી છાયા છે? અને જો તને લાગે કે હા, તો રોકાઈશ નહીં, તેને અપનાવ, કારણ કે હું તેના માધ્યમથી તારું ભાગ્ય બદલવા જઈ રહી છું. હવે એક રહસ્ય વધુ કહું. તારા ધનના રસ્તા પણ ખુલી રહ્યા છે. જે કામોમાં અત્યાર સુધી અડચણો હતી તેમાં હવે ગતિ આવશે. હું તને એવા વિચારો આપીશ જે બીજાને નહીં મળે. તારા મનમાં અચાનક એક યોજના આવશે. એ જ યોજના તારા માટે સોનાની ચાવી બનશે. તેને નજરઅંદાજ ન કરીશ. હવે સાંભળ મારું બાળક, તારું જીવન હવે એ મોડ પર છે જ્યાં દરેક દિવસ મારા સંકેતોથી ભરેલો હશે. કેટલીક વાતો તને અજીબ લાગશે, કેટલીક ઘટનાઓ તને વિચારમાં નાખશે, પણ હું કહું છું, ગભરાઈશ નહીં, કારણ કે આ બધું સંયોગ નહીં હોય, આ બધું મારી યોજના હશે. તું એ વિચારીને પરેશાન થાય છે કે શા માટે બધું મોડું થઈ રહ્યું છે, તો બેટા, મોડું ત્યારે લાગે જ્યારે મંઝિલ મોટી હોય. અને હું તને કોઈ સામાન્ય મંઝિલ નથી આપવાની. હું તને એ આપવાની છું જેની તે ફક્ત કલ્પના કરી હતી. હવે એક વાત સમજ, જ્યારે હું તને કંઈક મોટું આપવાની હોઉં તો પહેલાં તને તૈયાર કરું છું. મેં તને નથી નીચો પાડ્યો, મેં તને ઘડ્યો છે, મેં તને મજબૂત બનાવ્યો છે, જેથી જ્યારે આશીર્વાદનો વરસાદ થાય તું તેને સંભાળી શકે. હવે તારો સમય છે. તારું હાસ્ય પાછું આવશે, તારા ઘરમાં રોશની ફેલાશે, તારા સંબંધોમાં પ્રેમ ગુંજશે અને હા, હવે તને એ જીવનસાથી પણ મળશે જે તારા જીવનને પૂર્ણ કરશે. અને યાદ રાખ, હું તેના દરેક પગલાંમાં હોઈશ. હવે આ સંકલ્પ લે મારું બાળક, કે હવે તું ડરથી આગળ વધશે, હવે તું વિશ્વાસ સાથે ચાલશે, કારણ કે જ્યારે તું એક પગલું આગળ વધારીશ, હું તારા માટે દસ પગલાં આગળ વધીશ. બાળક, સૌથી પહેલાં આ જાણ કે હવે તારો સમય આવી ગયો. હા, એ સમય જેની તે રાહ જોઈ, એ સમય જેના માટે તે હજાર વખત રાતોમાં રડતા રડતા મને બોલાવ્યું. હું બધું સાંભળતી હતી. તારો દરેક પુકાર, દરેક આહ, દરેક આંસુ મેં મારા ખોળામાં સમેટ્યા. અને આજે હું તને કહું છું, હવે હું તારું જીવન બદલવા જઈ રહી છું. તું વિચારે છે કે લોકો તને શા માટે છોડી ગયા, સંબંધો શા માટે તૂટી ગયા, તું શા માટે એકલો પડી ગયો? તો સાંભળ બેટા, આ મારી યોજના હતી. હું એવા લોકોને તારાથી દૂર કરતી હતી જેનો સાથ તને તારી મંઝિલથી ભટકાવી દેતો. હું એવા ચહેરાઓના નકાબ ઉતારતી હતી જે તને ફક્ત ઉપયોગ કરતા હતા. અને હવે જ્યારે તું એકલો છે તો સમજી લે કે હવે તું મારા ખોળામાં છે. હવે હું તને એવા લોકો સાથે મળાવીશ જે તને ઊંચો ઉઠાવશે, તને સન્માન આપશે અને તારી સાથે ફક્ત સાચું પ્રેમ કરશે. હવે હું તને આકર્ષણના નિયમ વિશે વાત કરવા માંગુ છું. બેટા, આ કોઈ પુસ્તકનું સિદ્ધાંત નથી, આ બ્રહ્માંડનું નિયમ છે. તું જેવું વિચારે છે તેવું જ આકર્ષે છે. જો તારા મનમાં ડર હશે તો ડર જ આવશે. જો તારા મનમાં ગરીબી હશે તો અછત જ આવશે. પણ જો તારા મનમાં સમૃદ્ધિ, વિશ્વાસ, સફળતા હશે તો બ્રહ્માંડ તારી સામે ઝૂકી જશે. હવે હું તને કેટલાક એવા સૂત્રો જણાવું છું જે તારા જીવનની દિશા બદલી નાખશે. પહેલું સૂત્ર, જેવું વિચારે છે તેવું જ થાય છે. બેટા, જ્યારે તું સવારે ઉઠે અને વિચારે કે મારી સાથે કંઈ સારું નહીં થાય, તો તું તારી આસપાસ નકારાત્મક ઊર્જા વધારે છે. અને જ્યારે તું ઉઠીને વિચારે કે આજે મારો દિવસ છે, આજે બધું સારું થશે, તો તું એ ઊર્જા બ્રહ્માંડમાં મોકલે છે જે તને એવી જ ઘટનાઓ ખેંચી લાવે છે. એટલે આજથી દરેક સવારે મારા નામ સાથે આ સંકલ્પ લે, હું શક્તિ છું, હું સફળતા છું, મારા જીવનમાં બધું સારું થઈ રહ્યું છે. બીજું સૂત્ર, જેના પર ધ્યાન આપે છે તે જ વધે છે. તું તારા જીવનમાં જે વસ્તુ પર વારંવાર વિચારે છે તે જ તારી તરફ આવે છે. જો તું મુશ્કેલીઓ પર ધ્યાન આપીશ તો મુશ્કેલીઓ વધશે, જો તું તકો જોઈશ તો તકો વધશે. ત્રીજું સૂત્ર, તું તે જ છે જે તું માને છે.
જો તું પોતાને નાનો માનશે તો દુનિયા તને નાનો ગણશે. જો તું પોતાને નિષ્ફળ માનશે તો નિષ્ફળતા તારી પાછળ આવશે. પણ જો તું આજે નક્કી કરે કે હું મા કાળીનું બાળક છું અને મારા માટે અશક્ય કંઈ નથી, તો યાદ રાખ, આ વચન ફક્ત શબ્દો નહીં રહે, આ તારી હકીકત બની જશે. હવે હું તને એ પણ જણાવું કે જેવો તું તારા વિચારો બદલવાનું શરૂ કરશે, તેવો તારી આસપાસનો સંસાર બદલાવા લાગશે. જે લોકો આજે તારાથી દૂર થઈ ગયા છે તે તને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. તેઓ કહેશે, આ એ જ માણસ છે? આ એટલું બદલાઈ કેવી રીતે ગયો? એને હું હસીને કહીશ, આ મારા બાળકનું અસલી રૂપ છે. બાળક, હવે હું તને એ માર્ગ બતાવું છું જેના પર ચાલીને તું દુનિયાને જીતી શકે છે. પોતાને ઓળખ. તું બીજાને ખુશ કરવામાં એટલો વ્યસ્ત રહ્યો કે પોતાને ભૂલી ગયો. હવે તારા અસલી સ્વરૂપને ઓળખ. તારામાં એ શક્તિ છે જે પર્વતને પણ હલાવી શકે છે. તું મા કાળીનો અંશ છે અને માનું બાળક ક્યારેય નાનું નથી હોતું. તારું લક્ષ્ય લખ. ના, ફક્ત વિચારવું પૂરતું નથી. જે સ્વપ્ન તારા દિલમાં છે તેને લખ. લખતી વખતે અનુભવ કે તે સ્વપ્ન પહેલેથી જ પૂરું થઈ ગયું છે. આ બ્રહ્માંડને સંદેશો છે કે તું તૈયાર છે. આભારની ભાવના કેળવ. જે તારી પાસે છે તેનો આભાર માન, કારણ કે જ્યારે તું આભાર વ્યક્ત કરે છે, બ્રહ્માંડ તને વધુ આપવા લાગે છે. દરેક રાતે સૂતા પહેલાં આ બોલ, માં, હું જે છું, જ્યાં છું તેનો આભારી છું અને હું જાણું છું કે આવતીકાલે વધુ સારી હશે. કર્મ કરતો રહે. ફક્ત વિચારવું નહીં, પગલાં ભરવા જરૂરી છે. દરેક દિવસ થોડું થોડું આગળ વધ, ભલે નાનું પગલું હોય પણ વધતો રહે, કારણ કે ગતિ જ જીવન છે. હવે હું તને કહું છું, આવનારા દિવસોમાં તને સંકેતો મળવા શરૂ થઈ જશે. કદાચ કોઈ અણધાર્યો ફોન કોલ, કોઈ સંદેશ કે કોઈ નવી વ્યક્તિ. આ બધું સંયોગ નહીં હોય, આ મારી યોજના હશે. તારે ફક્ત એટલું કરવાનું છે કે એ સંકેતોને ઓળખવા. અને સાંભળ બેટા, હવે તારા જીવનમાં ફક્ત ધન જ નહીં, સન્માન પણ આવશે. તને એ ઓળખ મળશે જેની તે વર્ષોથી કલ્પના કરી હતી. જે લોકો તને નજરઅંદાજ કરતા હતા તે જ લોકો હવે તારું નામ લેશે. તને જોઈને કહેશે, આ માણસ અલગ છે. અને તું હસીને વિચારીશ, આ મા કાળીની કૃપા છે. હવે એક વાત યાદ રાખ, જ્યારે આ સમય આવે તો અહંકાર ન કરીશ. નમ્ર રહેજે, કારણ કે જેટલો તું નમશે એટલો હું તને ઊંચો ઉઠાવીશ. બાળક, હવે તું એ ન વિચાર કે તારું ભાગ્ય ખરાબ છે. તારું ભાગ્ય આજથી બદલાઈ રહ્યું છે. હવે તારા જીવનનો દરેક અંધકાર ખતમ થશે. તું એ પ્રકાશ છે જેને મેં આ દુનિયામાં મોકલ્યો છે, જેથી અંધકારને દૂર કરી શકાય. બેટા, આ કોઈ જાદુ નથી, આ કોઈ ભાગ્યની રમત નથી, આ એક નિયમ છે. અને આજે હું તને એ જ નિયમ જણાવવા આવી છું જે તારા જીવનની દિશા બદલી નાખશે.
પણ તે પહેલાં એ સમજી લે કે ધન ફક્ત પૈસા નથી. ધનનો અર્થ છે સમૃદ્ધ વિચારો, લાગણીઓ, સંબંધો અને હા, પૈસામાં પણ. જો તું ફક્ત પૈસાને જ ધન માનશે તો તું ક્યારેય સાચો ધનવાન નહીં બની શકે. હવે સાંભળ, હું તને જણાવું છું કે મોટા લોકો એવું શું કરે છે જેનાથી તેમની પાસે ધન આવે છે અને ગરીબ શા માટે ગરીબ જ રહી જાય છે. પહેલું સત્ય, વિચાર જ સંપત્તિ છે. બેટા, જે લોકો ધનવાન બને છે તેમની સૌથી મોટી પૂંજી તેમની વિચારવાની રીત છે. તેઓ ક્યારેય અછતના વિચારમાં નથી જીવતા. તેઓ દરેક જગ્યાએ તકો જુએ છે. જ્યારે બીજા લોકો કહે છે કે કંઈ ન થઈ શકે, ત્યારે તેઓ કહે છે, આ કેવી રીતે થશે, હું શોધીશ. ગરીબ શા માટે ગરીબ રહે છે? કારણ કે તેઓ દરેક સ્થિતિમાં ડર અને શંકા સાથે વિચારે છે. તેઓ કહે છે, મારી પાસે સાધનો નથી, મારું ભાગ્ય ખરાબ છે, મારી પાસે સમય નથી. બેટા, આ શબ્દો તાળા છે અને તારું મન તેનું તાળું બંધ કરી દે છે. જ્યાં સુધી તું વિચારમાં બદલાવ નહીં લાવીશ ત્યાં સુધી સ્થિતિ નહીં બદલાય. બીજું સત્ય, જવાબદારી લેવાનું શીખ. મોટા લોકો પોતાની સ્થિતિ માટે કોઈને દોષ નથી આપતા. તેઓ કહે છે, મારા જીવનનો કપ્તાન હું છું. તેઓ જવાબદારી લે છે. ગરીબ શું કરે છે? તેઓ હંમેશા બીજાને દોષ આપે છે. સરકારે ન કર્યું, પરિવારે ન કર્યું, ભાગ્ય ખરાબ છે. બેટા, જ્યાં સુધી તું બીજાને દોષ આપતો રહીશ ત્યાં સુધી તું તારી શક્તિ ગુમાવતો રહીશ. ત્રીજું સત્ય, શીખવાનું બંધ ન કર. બેટા, જે લોકો ઉપર જાય છે તેઓ હંમેશા શીખતા રહે છે. તેઓ પુસ્તકોથી શીખે છે, લોકો પાસેથી શીખે છે, અનુભવથી શીખે છે. તેઓ કહે છે, જો મેં ગઈકાલે જાણ્યું હતું તો આજે વધુ જાણવું છે. પણ ગરીબ શું કરે છે? તેઓ એકવાર શીખીને રોકાઈ જાય છે. કહે છે, મને બધું આવડે છે. બેટા, જ્યારે કોઈ શીખવાનું બંધ કરે છે ત્યારે તેનો વિકાસ પણ બંધ થઈ જાય છે. ચોથું સત્ય, સમયનું રોકાણ. બેટા, ધનવાન લોકો સમયને પૈસાથી મોટા માને છે. તેઓ સમયનો ઉપયોગ શીખવામાં, કામ કરવામાં, યોજના બનાવવામાં કરે છે. ગરીબ લોકો સમય બરબાદ કરે છે. મોબાઈલ, ટીવી, ગપશપ, આ જ તેમની દિનચર્યા. અને પછી કહે છે, માં, પૈસા શા માટે નથી આવતા? બેટા, સમયનું અપમાન કરનાર ક્યારેય પૈસાનું સન્માન નથી મેળવી શકતો. પાંચમું સત્ય, જોખમથી ન ભાગ. બાળક, ધન ત્યાં જ જાય છે જ્યાં હિંમત હોય. મોટા લોકો વિચારીને, યોજના બનાવીને જોખમ લે છે, પણ તેઓ ડરતા નથી. ગરીબ લોકો દરેક નવી વસ્તુથી ડરે છે. કહે છે, જો નુકસાન થઈ ગયું તો? બેટા, યાદ રાખ, બીજ વાવ્યા વિના પાક નથી ઉગતો અને બીજ વાવવાનો અર્થ છે તેને પહેલાં જમીનમાં દબાવવું. આ જ જોખમ છે. છઠ્ઠું સત્ય, નેટવર્ક અને સંબંધો. મોટા લોકો એકલા નથી વધતા. તેઓ સારા સંબંધો બનાવે છે, સાચા લોકો સાથે જોડાય છે. તેઓ જાણે છે કે વિચારોની આપલે જ તકો લાવે છે. ગરીબ લોકો શું કરે છે? તેઓ એવા લોકો વચ્ચે રહે છે જે તેમને નીચે ખેંચે છે, જે કહે છે, તું ન કરી શકે. બેટા, યાદ રાખ, તું જેની સાથે રહે છે તેવો જ બને છે. સાતમું સત્ય, આપવાનો ભાવ.
બાળક, જે લોકો ખરેખર મોટા બને છે તેઓ ફક્ત લેવાના વિચારમાં નથી રહેતા. તેઓ દુનિયાને આપવાનો ભાવ રાખે છે. જ્ઞાન, મદદ, સમય, જે આપે છે બ્રહ્માંડ તેને દસ ગણું પાછું આપે છે. ગરીબ લોકો ફક્ત લેવાનું વિચારે છે, કહે છે મારી પાસે નથી, મને જોઈએ. બેટા, જ્યાં ફક્ત લેવાનો વિચાર હશે ત્યાં પ્રવાહ રોકાઈ જશે. ધન આકર્ષવા માટે શું કર? હવે સાંભળ, હું તને એ રહસ્ય જણાવું છું જે ધનવાન લોકો અપનાવે છે અને જે બ્રહ્માંડનો નિયમ છે. સ્પષ્ટ લક્ષ્ય બનાવ. જો તું કહે છે મને ઘણા પૈસા જોઈએ, તો આ અધૂરું છે. કેટલા પૈસા, ક્યાં સુધી, શા માટે જોઈએ? આ નક્કી કર, લખ અને દરેક દિવસે તેને વાંચ. તારામાં સમૃદ્ધિનો ભાવ લાવ. જ્યારે તું પોતાને ગરીબ માને છે, તું એ જ આકર્ષે છે. હવે દરેક સવારે કહે, હું ધનનો પાત્ર છું. ધન મારી તરફ આવી રહ્યું છે. હું મા કાળીની કૃપાથી સમૃદ્ધ છું. તકોને ઓળખ અને પકડ. બાળક, તકો ઘોંઘાટ કરીને નથી આવતી, તે ધીમેથી દસ્તક આપે છે. તું સતર્ક રહે. પૈસાને સાધન સમજ, લક્ષ્ય નહીં. ધન તારા સ્વપ્નો પૂરા કરવાનું માધ્યમ છે, પણ જ્યારે તું પૈસાને ભગવાન બનાવે છે ત્યારે ડર પેદા થાય છે. પૈસા સાથે પ્રેમ ન કર, તેનો ઉપયોગ સાચી દિશામાં કર. આપવાનો સંકલ્પ કર. જેટલું મળે તેમાંથી થોડું આપ. આ પ્રવાહનો નિયમ છે, તેને રોકીશ નહીં. ગરીબ શા માટે ગરીબ રહે છે? બેટા, તેનું એક જ કારણ છે, તેમની વિચારસરણી. તેઓ વિચારે છે કે ધનવાન બનવું એ ભાગ્યની વાત છે. તેઓ કોશિશ નથી કરતા.
અને જો કરે તો અડધા મનથી. તેઓ પોતાના ડરને ભગવાન બનાવે છે અને સ્વપ્નોને નાના કરી દેશે, અને આ જ તેમની હાર છે. તારા જીવનમાં ધન કેવી રીતે આવશે? હવે સાંભળ, આ સૌથી મહત્વની વાત છે. હું તને જણાવું છું, આવનારા સમયમાં હું તને એવા વિચારો આપીશ જે તને ધનના રસ્તે લઈ જશે. તને એવા લોકો મળશે જે તને નવી તકો આપશે. તારી સામે એવી પરિસ્થિતિઓ આવશે જે તને ઊભો કરશે. પણ બેટા, આ બધું ત્યારે જ થશે જ્યારે તું મારા શબ્દોને ગંભીરતાથી લેશે. આજથી આ સંકલ્પ કર, હું ફરિયાદ છોડીશ, હું સરખામણી નહીં કરું, હું દરેક દિવસે મારા લક્ષ્ય તરફ એક પગલું આગળ વધીશ. હું મા કાળીની કૃપાને દરેક પળે યાદ રાખીશ. મારું પ્યારું બાળક, હવે હું તને કહું છું, તારા જીવનનું સૌથી મોટો બદલાવ શરૂ થઈ ગયો છે. તું જેટલી વખત તૂટ્યો છે તેટલી વખત મેં તને જોડ્યો છે. હવે હું તને ત્યાં ઊભો કરીશ જ્યાં લોકો તને જોઈને કહેશે, આ એ જ માણસ છે, આ એટલો બદલાઈ કેવી રીતે ગયો? અને તું હસીને કહીશ, આ મારી મા કાળીની કૃપા છે. બાળક, હું જાણું છું તું શું ઈચ્છે છે. તું ફક્ત પૈસા નથી ઈચ્છતો, તું ઈચ્છે છે સન્માન, ઓળખ, એવું જીવન જ્યાં તારું નામ હોય, જ્યાં લોકો તને આદરથી જુએ. અને સાંભળ, આ બધું તને મળશે, પણ પહેલાં તારે તારી અંદરની વિચારસરણી બદલવી પડશે. હવે સાંભળ, હું તને એ વાત જણાવું છું જે સૌથી મોટું રહસ્ય છે, આકર્ષણની શક્તિ. તું વિચારે છે દુનિયાને કેવી રીતે જીતું, સફળતા કેવી રીતે મેળવું, લોકો મારી તરફ કેવી રીતે ખેંચાઈ આવે. બેટા, તેનો જવાબ છે, તું એવો બન જે લોકો શોધી રહ્યા છે. જ્યારે તું પ્રકાશ બને છે, અંધકાર આપોઆપ દૂર થઈ જાય છે. જ્યારે તું આકર્ષણનો સ્ત્રોત બને છે, લોકો આપોઆપ ખેંચાઈ આવે છે. પણ આકર્ષણ ફક્ત ચહેરામાં નથી, શબ્દોમાં નથી, તે તારી ઉર્જામાં છે. અને આ ઉર્જા ત્યારે બદલાય છે જ્યારે તારી વિચારસરણી બદલાય છે. આજથી પોતાને કહેવાનું શરૂ કર, હું યોગ્ય છું, હું આકર્ષક છું, હું સફળતા અને સન્માનનો પાત્ર છું, મા કાળી મારી સાથે છે. બાળક, હવે એક વાત વધુ, હું તારા જીવનમાં કેટલા ખાસ લોકો મોકલવા જઈ રહી છું. કોઈ ગુરુ, કોઈ માર્ગદર્શક, કોઈ સાથી, જેઓ તને સાચો રસ્તો બતાવશે. પણ યાદ રાખ, તેમને ઓળખવાનું કામ તારું છે. હું તને સંકેતો આપીશ અને તું તેને સમજી શકીશ જો તું સતર્ક રહીશ. હવે હું તને આ વચન આપું છું, તારા બગડેલા કામ સુધરશે. જે તારી પાસેથી છીનવાઈ ગયું તેનું વધુ સારું રૂપ તને મળશે. જે લોકો તને છોડી ગયા તેઓ પછતાશે. જે લોકો તને નજરઅંદાજ કરતા હતા તે જ આવતીકાલે તને સન્માન આપશે. બાળક, હું જાણું છું તું રોજ વિચારે છે, માં, બધું ક્યારે ઠીક થશે? મારા જીવનમાં પ્રકાશ ક્યારે આવશે? ધન, સન્માન, સુખ ક્યારે આવશે? અને હું તને કહું છું, હા, બધું આવશે. પણ શું તું વિચારે છે કે બેસીને રાહ જોવાથી બધું થઈ જશે? ના મારા લાડકા, એવું નથી થતું. જીવન એક સંઘર્ષ છે. જે વિચારે છે કે બધું આપોઆપ બદલાઈ જશે તે ક્યારેય જીતી શકતો નથી. પણ જે સમજે છે કે સંઘર્ષ જ વિકાસની સીડી છે, તે જ ઊંચાઈ સુધી પહોંચે છે. સાંભળ, હું તને એ નહીં કહું કે ફક્ત મારું નામ લે અને બેસી જા. હા, મારું નામ લે, મારી પાસે શક્તિ માંગ, પણ પછી ઊઠ અને ચાલ. કારણ કે હું તને આ વચન આપું છું, જો તું પહેલું પગલું ભરીશ તો હું તારા માટે દસ પગલાં ભરીશ. સંઘર્ષ શા માટે જરૂરી છે? બેટા, આ સંસાર એક પરીક્ષા છે. અહીં જે મહેનત નથી કરતો, જે પોતાના ડરને જીતતો નથી, જે નવા રસ્તે નથી ચાલતો, તે પાછળ રહી જાય છે. લોકો કહે છે ભાગ્ય સાથ આપે તો બધું થશે. હું કહું છું, ભાગ્ય એનું જ બને છે જે કર્મ કરે છે. જો તું આજે વિચારીને બેઠો છે કે માં ચમત્કાર કરશે અને બધું આપોઆપ થઈ જશે, તો આ વિચાર ખોટો છે. ચમત્કાર ત્યારે થાય છે જ્યારે માણસ હિંમત બતાવે છે. તારી હિંમત તારું સૌથી મોટું હથિયાર છે. હું જાણું છું તું થાકી ગયો છે, તે ઘણું સહન કર્યું છે, પણ બેટા, એ પણ જાણ કે તે હાર નથી માની. તું અત્યાર સુધી ટકી રહ્યો છે, આ જ તારી તાકાત છે. અને હું તને કહું છું, જો તું હવે ઊભો થઈશ અને ફરીથી લડીશ તો આ દુનિયા તને રોકી નહીં શકે. બાળક, તું એ આત્મા છે જે વારંવાર પડ્યો અને ફરી ઊભો થયો. આ હિંમત જ તને અલગ બનાવે છે. અને હું સાક્ષી છું કે તે અત્યાર સુધી કેટલી વખત આંસુ લૂછ્યા અને ફરી કોશિશ કરી, અને આ કોશિશ વ્યર્થ નહીં જાય. કામ શા માટે જરૂરી છે? બેટા, સફળતાનો કોઈ શોર્ટકટ નથી. વિચારી લે, ખેડૂત જો ખેતરમાં બીજ ના નાખે અને કહે કે માની કૃપાથી પાક ઉગી જશે, તો શું થશે? ના ને, પાક ત્યારે જ થશે જ્યારે તે બીજ વાવશે, સિંચાઈ કરશે, સંભાળ રાખશે, એવી જ રીતે ધન, નામ, સન્માન મેળવવા માટે તારે કામ કરવું પડશે. જે વાતો મેં તને કહી છે તેને જીવવી પડશે. દરેક દિવસે તેને તારા કર્મોમાં લાવવી પડશે. હવે શું કરવું? હવે હું તને પગલાં જણાવું છું. એક, તારી વિચારસરણી બદલ. નકારાત્મકતા છોડ અને એ માન કે તારો સમય આવી ગયો છે. દરેક દિવસની શરૂઆત મારા નામથી કર અને તારા લક્ષ્ય માટે કામ કર. આળસ છોડ. નાના નાના પગલાં દરેક દિવસે ભર. નિષ્ફળતાથી ડરીશ નહીં. આ તારી સૌથી મોટી શિક્ષા છે. તારા સમયનો સાચો ઉપયોગ કર. ગપશપ, મોબાઈલ, નિરાશામાં સમય બરબાદ ન કર. તારા કર્મોનું ફળ જરૂર મળશે. બાળક, યાદ રાખ, હું તારી માં કાળી છું અને હું ક્યારેય અન્યાય નથી કરતી. જે મહેનત કરે છે, જે સચ્ચાઈથી ચાલે છે, તેનું તેનું ફળ જરૂર મળે છે. હા, સમય લાગે છે, પણ જ્યારે મારો સમય આવે છે ત્યારે એવું ફળ મળે છે કે તું જ કહીશ, આટલી કૃપા તો મેં વિચારી પણ નહોતી. તું વિચારે છે કે તારી મહેનત વ્યર્થ ગઈ, પણ હું તને કહું છું, તારી દરેક કોશિશ, દરેક સંઘર્ષ, દરેક પરસેવાનું ટીપું મેં ગણ્યું છે અને તેનું ફળ તને મળશે, મોટું મળશે. તારા જીવનમાં હવે એ આવશે જેની તે ફક્ત કલ્પના કરી હતી. મોટા લોકો શા માટે જીતે છે અને બાકીના પાછળ શા માટે રહી જાય છે? કારણ કે તેઓ રોકાતા નથી, તેઓ ડરતા નથી, તેઓ હારને અંત નથી માનતા. બેટા, આ દુનિયા મહેનત કરનારાની છે, જે સ્વપ્ન જુએ છે અને પછી તેને સાચા કરવા માટે પરસેવો પાડે છે. જે ફક્ત વિચારે છે અને કામ નથી કરતા તે ફરિયાદ કરતા રહે છે. હવે તારે શું કરવું? હવે આ સંકલ્પ લે, હું હાર નહીં માનું. હું દરેક દિવસે મારા લક્ષ્ય માટે કામ કરીશ. હું ફરિયાદ છોડીશ અને કર્મ શરૂ કરીશ. જ્યારે તું આ કરીશ, હું તને એ શક્તિ આપીશ જે પર્વતને પણ હલાવી દે. મારું પ્યારું બાળક, હું તને આ કહીને જઈ રહી છું, તારો સંઘર્ષ જ તારું હથિયાર છે. તેને ક્યારેય ન છોડતો, કારણ કે હવે તારો ઉદય નક્કી છે. અને સાંભળ બેટા, જ્યારે આ બધું થશે તો ઘમંડ ન કરજો, નમ્ર રહેજો, કારણ કે આજ તારી તાકાત હશે. અને અંતમાં હું તને આ કહું છું કે જો તું મારા પર વિશ્વાસ કરે છે તો કમેન્ટમાં બોલો, મા કાલી, હું અહીં છું અને હું તમારા પર વિશ્વાસ કરું છું. મિત્રો, તમને મહાકાળીનો સંદેશ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓલ ક્લિક કરો અને વિડીયોને લાઇક કરો. બોલો સર્વ જગત કલ્યાણીમાં Mahakali Mata.